અમદાવાદમાં બનેલી હિટ એન્ડ રન જેવી ઘટના સુરતમાં સામે આવી છે. સુરતના આઉટર રિંગ રોડ પર પૂરપાટ ઝડપે જતી કારે 7 લોકોને અડફેટમાં લીધા હતા. આ ઘટનામાં 3 લોકોના મોત નીપજ્યા છે અને 4 લોકો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર મોટા વરાછા દુખિયાના દરબાર રિંગ રોડવાળા સર્કલથી શેરેટોન ટાવર તરફ જતા રોડ ઉપર એક પરિવારના સભ્યો પોતાની બાઇકો રસ્તાની સાઈડમાં પાર્ક કરીને બેઠા હતા. તે સમયે 11:30 વાગ્યા આસપાસ એકાએક જ સફેદ કલરની કાર પૂરપાટ ઝડપે આવી અને રસ્તા પર બેસેલા 7 જેટલા લોકોને અડફેટમાં લીધા હતા. કારે રસ્તા પર પાર્ક કરેલી 4થી 5 બાઇકને ઉડાવી દીધા બાદ લોકોને પણ અડફેટમાં લીધા હતા. આ ઘટનામાં ગંભીર ઈજાને કારણે 3 લોકોના મોત નીપજ્યા છે અને અન્ય 4 લોકો સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ ઉત્રાણ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસ દ્વારા કાર ચાલક જિજ્ઞેશ ગોહિલની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા કાર ચાલકના બ્લડ સેમ્પલ લઈ તેને તપાસ માટે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા હતા. ઉપરાંત કાર ચાલક નશાની હાલતમાં હોવાની આશંકાને લઈને બ્રેથ એનાલાઇઝરથી તપાસ પણ કરવામાં આવી હતી. આરોપી કાર ચાલકની પૂછપરછમાં સામે આવ્યું હતું કે તે તેના કેન્સર પીડિત સંબંધીને અમદાવાદ મૂકવા માટે ગયો હતો અને અમદાવાદથી એકલો પરત ફરતો હતો. તે સમયે રાત્રિના સમયે આ ઘટના બની હતી. હાલ તો પોલીસ દ્વારા ઘટનાને ગંભીરતાથી લઈને તાત્કાલિક જ કાર ચાલકની ધરપકડ કરી સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે.